જો મિત્રો, અતિ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે વેજલકા ગામે. આજે પચીસ તારીખ છે, રાતના સાડા અગિયાર થયા છે. તમે જો, મિની વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે. વિડીયોમાં બતાવવું પણ શું બતાવો, વીજળી એક બતાય અને પવનનો અવાજ આવે. એ છાંટા ચાલુ છે, વરસાદ પણ ચાલુ છે, વીજળી એક ધારી થાય છે અને મીમી મિની વાવાઝોડું ફૂંકાયું છે. લગભગ એંશીથી પંચોતેર પંચ્યાસી કિલોમીટર ઝડપી પવન ફૂંકાઈ રહ્યો છે. આજે પેદલ ગામમાં કેટલું નુકસાન થશે એનું કંઈ નક્કી નથી, એટલું વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે. તમને અવાજ તો આવતો જ હશે વાવાઝોડાનો, વીજળીના ચમકારા સાથે છે. વીજળી ભડકા થાય સાહેબ, ભડકા. આ એટલે જુઓ તો ખરા કેટલા ભડકા થાય છે, અતિ ભારે
તાર હોય તો કઈ ગાટલામાં નાખી દીજે.
વીજળી થાય ત્યારે ઝાડવા દેખાય છે. લાઇટ પણ અમારા ગામમાં વહી જાય છે, વેજલકા ગામમાં લાઇટ પણ વહી જાય છે મિત્રો. હવ હે
તાર હોય તો કઈ ગાટલામાં પૂરી દીજે અને એમને જ રહેજે.
પૂજા પૂછ લે ને કઈ અહીંયા હોય હોય જાય છે, આઈને નો આવે પવનને હિસાબે ત્યાં ગાટલામાં હોઈ જાય. હા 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 કેટલો અતિ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે મિત્રો. વીજળી જો, આ હા હા, પવન તો જુઓ તમે, કાળા ગજબનો પવન નીકળ્યો છે. પણ કઈ આ કઈ રીત છે પવનની?